હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે બ્લેક લિસ્ટમાંથી નંબરને કેવી રીતે રિમૂવ કરી શકો. હા મિત્રો, ઘણી વખત આપણે શું થાય છે કે ભૂલથી આપણે કોઈ પણ વ્યક્તિના નંબરને બ્લેક લિસ્ટમાં નાખી દઈએ છીએ, ત્યાર પછી તે લોકો આપણને કોલ નથી કરી શકતા. અને મિત્રો, ઘણા બધા લોકોને તે પણ નથી ખબર કે આપણે તેને રિમૂવ કેવી રીતે કરી શકીએ. માત્ર તે એડ તો કરી દે છે મિત્રો, પણ તે રિમૂવ નથી કરી શકતા. તો મિત્રો, આજે હું તમને બધી પ્રોસેસ બતાવીશ કે તમે કોઈ પણ બ્લેક લિસ્ટમાં નંબર નાખેલા હોય તેને કેવી રીતે હટાવી શકો. તો મિત્રો, તેના માટે સૌથી પહેલાં તમારે મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું છે. ત્યાર પછી ડાયલર પર ક્લિક કરવાનું છે. ડાયલરને મિત્રો તમે ખોલશો એટલે તમને તમારા મોબાઈલ જે પણ મોબાઈલ હશે તે પ્રમાણે તમને ત્રણ ડોટ જોવા મળે છે. તેના ઉપર ક્લિક કરી અને તમારે જવાનું છે સૌથી પહેલાં સેટિંગની અંદર. મિત્રો, સેટિંગની અંદર ગયા પછી બ્લોક લિસ્ટ તમને અહીં એક ઓપ્શન જોવા મળે છે જેનું નામ છે બ્લોક લિસ્ટ. તેના ઉપર તમારે ક્લિક કરવાનું. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીં લખેલા આવશે બ્લોકેડ નંબર. તેના ઉપર સિમ્પલ ક્લિક કરવાનું. એટલે મિત્રો, તમે જે પણ નંબર બ્લોક કર્યા હશે, જે પણ નંબરને તમે બ્લેક લિસ્ટમાં નાખ્યા હશે તે નંબર તમને અહીં શો થઈ જશે. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરી અને અહીં તમને અનબ્લોકનું ઓપ્શન છે, તેના ઉપર જો મિત્રો તમે ક્લિક કરશો તો આ રીતે તે નંબર અહીંથી નીકળી જશે. ત્યારબાદ તમારે કોઈ પણ નવા નંબર એડ કરવા તો અહીં એડનું પણ ઓપ્શન તમને જોવા મળે છે. તો મિત્રો, સેટિંગ પર જઈ અને બ્લોક લિસ્ટ અને બ્લોકેડ નંબરનું જે ઓપ્શન છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીં તમને બતાવી દેશે કે તમે કયા નંબર બ્લેક લિસ્ટમાં નાખ્યા છે. તો તમે આ આ રીતે મિત્રો બ્લેક લિસ્ટમાંથી કોઈ પણ વ્યક્તિના નંબર નાખી શકો છો અને કાઢી શકો છો. આજના વિડીયો માટે જ. આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.